તિલકવાડા પોસ્ટ ઓફિસ ખાતે RPLI વીમા યોજનાના લાભાર્થી મહિલાને ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. પોસ્ટ વિભાગ દ્વારા પ્રજાજનોના કલ્યાણ માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. સાથે જ જીવન વીમા યોજના અંતર્ગત લાભાર્થીઓને લાભ આપવામાં આવતો હોય છે. ત્યારે હાલ પોસ્ટ વિભાગ દ્વારા RPLI એટલે કે રૂરલ પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સ અંતર્ગત વીમા પોલિસી ચલાવવામાં આવી રહી છે. આ યોજના અંતર્ગત નજીવા પ્રીમિયમ ભરીને લોકોને વધુ લાભ આપવામાં આવતો હોય છે. ત્યારે તિલકવાડા તાલુકાના વનગામના અલ્કેશભાઈ બારૈયાએ આ યોજના અંતર્ગત વીમા પોલિસી ખોલાવી હતી અને બે હજાર ચારસો બ્યાસીનો પ્રીમિયમ ભરીને વીમો પોલિસી શરૂ કરી હતી. ત્યારબાદ કોઈ કારણસર અલ્કેશભાઈ બારૈયાનું મૃત્યુ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. ત્યારે તિલકવાડા પોસ્ટ વિભાગમાં ઘટનાની જાણ થતાં પોસ્ટ વિભાગના અધિકારીઓ દ્વારા વીમા પોલિસીનો લાભ પરિવારને પહોંચાડવા માટે તમામ કાર્યવાહી પૂર્ણ કરી આજરોજ તિલકવાડા પોસ્ટ ઓફિસ ખાતે ભૂમિકાબેન બારૈયાને બોલાવી VADODARA વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ આરબી ઠાકોરના હસ્તે મહિલાને દસ લાખ ચાર હજાર પાંચસો ચુમ્મોતેરનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ ચેક સહાય મળતા મહિલાને આર્થિક મદદ પહોંચશે તેવી મહિલાએ પોસ્ટ વિભાગ અને તમામ અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું R B Thakor, Deputy Superintendent, Vadodara East Division. આજ રોજ વંઢ ગામના આરપીએલઆઈના ડેથ કેસમાં ચેકના વિતરણ માટે આયોજન કરવામાં આવેલ, જેમાં વીમેદારનું મૃત્યુ થતાં અને પોતે RPLI.